હેલો ગાઈસ, શું તમે અમારી ચેનલ પર નવા નવા આવ્યા છો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આજે હું તમને બતાવવાનો છું કે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો કોલ આવતો નથી અને વિડીયો કોલનો પ્રોબ્લેમ બતાવે છે, તો એનું સોલ્યુશન કઈ રીતે કરવું એના વિશે વાત કરીશું. તો ચાલો તારે આપણે ટાઈમ બગાડ્યા વગર વિડીયોને ચાલુ કરીએ છીએ. તો અહીંયાથી તમારે ઇન્સ્ટાગ્રામ પર દબાવી રાખવાનું છે. ઇન્સ્ટાગ્રામ પર દબાવી રાખશો એટલે અહીંયા પ્રથમ નંબર ઉપર લખેલું છે એપ ઇન્ફો, એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરશો એટલે આ પ્રકારનું આઇકન તમને દેખાશે. અહીંયા લખેલું છે પરમિશન, અહીંયા લખેલું છે પરમિશન. પરમિશન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. પરમિશન ઉપર ક્લિક કરશો એટલે આવા પ્રકારના આઇકનો દેખાશે. અહીંયા જે અલાઉડ લખેલું છે એના ઉપરના ભાગમાં તમારે આ જે નોટ અલાઉડના જે તમામે તમામ આઇકનો દેખાય છે અથવા ઓપ્શન દેખાય છે, નોટ અલાઉડના નીચેના ભાગમાં જે ઓપ્શન દેખાય છે એ તમામે તમામ તમારે અલાઉ કરી અને ઉપરના ભાગમાં લઈ જવાના છે. ધારો કે હું તમને બતાવું છું, અહીંયા અલાઉ કરવાનું, બહાર નીકળી જવાનું, કોલ લખેલું છે એના ઉપર ક્લિક કરવાનું છે, અલાઉ કરવાનું, બહાર નીકળી જવાનું, લોકેશન લખેલું છે, અલાઉ કરવાનું, બહાર નીકળી જવાનું, છેલ્લા નંબરનો ઓપ્શન છે એના પર ક્લિક કરવાનું છે. તો આ પ્રકારે તમારે આવી રીતે કરવાનું છે અને અલાઉડ ઉપર લઈ જવાનું છે અને નીચેના ભાગમાં જે not allowed લખેલું છે ત્યાં એક પણ ઓપ્શન રહેવો જોઈએ નહીં. અને ખાસ કરીને તમારે કેમેરાનો ઓપ્શન તો બિલકુલ પણ રહેવો જોઈએ નહીં. કેમેરાનો ઓપ્શન રહેશે તો તમારે વિડીયો કોલ આવશે નહીં અથવા જશે પણ નહીં. તો આ હતું આજનો વિડીયો. તો આ પ્રકારનું સેટિંગ કરી અને તમે વિડીયો કોલ લગાવી શકો છો. તો આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને આવા જ નવા વિડીયો અમારી ચેનલ પર આવતા રહેશે. જય હિન્દ, જય ભારત.